નમસ્કાર ગુજરાત, Gujju Skymet ચેનલમાં તમારું ફરી એક વખત સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી અને શેર કોમેન્ટ કરી દેજો મિત્રો. તો સૌથી પહેલાં મિત્રો, આપણે વરસાદના સમાચારની વાત કરીએ તો આજે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો હતો. જે વિસ્તારોની વિગતવાર વાત કરવામાં આવે તો આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો, જેમાં છે વેરાવળ છે, જૂનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો તેમાં પાલનપુર છે, મહેસાણા છે, અમદાવાદ છે, રાધનપુર છે. આ તમામ વિસ્તારો છે મિત્રો, આ વિસ્તારોમાં આજે 5 તારીખના રોજ મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો, જેમાં હિંમતનગર છે, ખેડબ્રહ્મા છે, પાલનપુર છે, વિરમગામ છે, કુંડા છે, પાટણ છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે મધ્યમ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ધોળકા છે, નડિયાદ છે, ગોધરા છે, લુણાવાડા છે, વડોદરા છે, ખંભાત છે, અમોદ છે, રાજપીપળા છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે સુરત છે, વલસાડ છે, નવસારી છે, સેલવાસ છે, નવસારી છે, દમણ છે, દાદરનગર હવેલી છે, આહવા છે, વ્યારા છે. આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો. તો સૌથી પહેલાં મિત્રો, અગત્યના સમાચારની વાત કરવામાં આવે તો કોરોનાથી પણ વધુ ઘાતક વાયરસની એન્ટ્રી, 3 બાળકોના મોત. ગુજરાતમાં ફરી ચાંદીપુરમ સક્રિય થતાં હડકંપ મચી ગયો છે. છેલ્લા 7 દિવસમાં ચાંદીપુર વાયરસના 4 કેસ નોંધાતા આરોગ્ય વિભાગમાં હરકતમાં આવ્યું છે. રાજ્યમાં 4 કેસ નોંધાતા તેમાંથી 3 બાળકોના મોત થઈ ચૂક્યા છે. આ ત્રણેય દર્દીમાં ચાંદીપુરા વાયરસના કોઈ લક્ષણ દેખાતા ન હતા. માત્ર સામાન્ય તાવ બાદ ખેંચ આવતા બાળકોને મરણ શરણ થયા હતા. જણાવી દઈએ કે આ વાયરસ પંચમહાલ જિલ્લામાં રેતીની માખીઓથી ફેલાયો હતો. ત્યાર પછી મિત્રો, બીજા અગત્યના સમાચારની વાત કરવામાં આવે તો અમિત શાહ આજથી ગુજરાતના 2 દિવસ પ્રવાસે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી ગુજરાતના 2 દિવસ પ્રવાસે આવશે. ગૃહમંત્રી ગુજરાતના આણંદમાં બનનારી ભારતની પ્રથમ રાષ્ટ્રીય સ્તરની સરકારી યુનિવર્સિટીની શિલાન્યાસ કરશે. આ પછી અમિત શાહ અન્ય ઘણા કાર્યક્રમોમાં પણ ભાગ લેશે. અમિત શાહ ઉપરાંત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત ઘણા નેતાઓ સરકારી યુનિવર્સિટીના આ કાર્યક્રમમાં હાજર રહેશે.
ત્યાર પછી બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન માટે આઠમું પંચ લાગુ થશે તો પગારના વધારામાં 20થી 30% જેટલો ઉછાળો જોવા મળી શકે છે. પરંતુ આ તમામ ગણતરીઓ એક નંબર પર આધારિત છે. આ નંબર કોઈ સામાન્ય નંબર નથી, કારણ કે આ નંબર જ નક્કી કરશે કે પગાર કેટલો મળશે. સરકાર મુજબ 50 લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને 65 લાખ પેન્શનર્સને તેનો ફાયદો મળશે. ત્યાર પછી સમાચાર તરફ આગળ વધીએ તો ભારતમાં પોસ્ટ ઓફિસ યોજનાએ સલામત અને વિશ્વ રોકાણ કરવાના વિકલ્પોમાં માનવામાં આવે છે. આ યોજનામાં સરકારી ગેરંટી હોય છે, જેથી રોકાણકારો કોઈપણ જોખમ વિના સારું વળતર મેળવી શકે છે. આવી જ એક યોજના છે ગ્રામ સુરક્ષા યોજના, જે પોસ્ટ ઓફિસના ગ્રામીણ પોસ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ હેઠળ ચલાવવામાં આવે છે. આ યોજનામાં તમે દરરોજ ફક્ત 50 રૂપિયા, એટલે કે દર મહિને લગભગ 1500 રૂપિયાનું રોકાણ કરી અને લાખો રૂપિયાનું ફંડ બનાવી શકો છો. તો મિત્રો, ત્યાર પછી વરસાદના સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, મધ્ય ગુજરાતના કેટલાક ભાગો તેમજ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે તેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તાજેતરના 4 કલાકમાં રાજ્યના 64 તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેમાં દ્વારકામાં 4 ઇંચ, કલ્યાણપુરમાં 3 ઇંચ, રાણાવાવમાં 2.5 ઇંચ, પોરબંદર શહેરમાં 2 ઇંચ, વલસાડના વાપીમાં 2 ઇંચ તથા કપરાડા, ધરમપુર અને ઉંબરગાંવમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ત્યાર પછી સમાચાર તરફ આગળ વધીએ તો ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ લોન લેનારાઓ માટે મોટી રાહત આપી છે. કેન્દ્રીય બેંકે કહ્યું છે કે 1 જાન્યુઆરી 2026થી ફ્લોટિંગ રેટ પર લોન પર પ્રી પેમેન્ટ ચાર્જ નહીં લાગે. એટલે કે જો તમે સમય પહેલાં લોન ચૂકવો છો તો તમારે કોઈપણ વધારાના ચાર્જ દેવાની જરૂર નથી. ત્યાર પછી એક અગત્યના સમાચારની વાત કરીએ તો દેશના ખેડૂતોની આવક વધારવા અને તેમની નાની કૃષિ જરૂરિયાતોને પૂરી પાડવા ભારત સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવી હતી. આ યોજના દેશના ખૂબ જ લોકપ્રિય છે. કેન્દ્ર સરકારે આ યોજના હેઠળ વર્ષ 2019માં શરૂ કરી હતી. આ મહત્વાકાંક્ષી યોજના હેઠળ ભારત સરકાર દર વર્ષે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાના ત્રણ સમાન હપ્તા રૂપિયા 6000 રૂપિયાની નાણાકીય સહાય મોકલે છે. અત્યાર સુધી કેન્દ્ર સરકારે આ યોજના હેઠળ કુલ 19 હપ્તા જાહેર કર્યા છે. હવે દેશભરના કરોડો ખેડૂતોને 20મા હપ્તાની આતુરતા છે. જોકે સરકારે હજુ સુધી સત્તાવાર રીતે 20મા હપ્તાની જાહેર તારીખ કરી નથી, પરંતુ હવે ટૂંક સમયમાં આ પણ જાહેર થઈ શકે છે.
તો મિત્રો, ત્યાર પછી એક અગત્યના સમાચારની વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ જાવિયર માઇલીના આમંત્રણ પર સત્તાવાર મુલાકાતે આર્જેન્ટિના પહોંચ્યા હતા. આ મુલાકાતનો હેતુ વૈશ્વિક દક્ષિણ સાથે ભારતના જોડાણને મજબૂત બનાવવો અને દક્ષિણ અમેરિકાના દેશના સાથે સંબંધો મજબૂત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવાનો હતો. એઝેઇઝા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર તેમનું આગમન થતાં ઔપચારિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યાર પછી એક અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં 5 જુલાઈ 2025થી નવી શિક્ષણ નીતિ હેઠળ બેગલેસ ડે શરૂ કરવાનો હતો, જેનો હેતુ વિદ્યાર્થીઓને સપ્તાહમાં એક દિવસ બેગ વગર, એટલે કે ભાર મુક્તિ આપવાનો હતો. આ નવતર પહેલ હેઠળ દર શનિવારે વિદ્યાર્થીઓ બેગ વગર શાળાએ આવશે, જેથી તેમનો રમતગમત, સર્જનાત્મક પ્રવૃત્તિઓ અને આનંદદાયક શૈક્ષણિક અનુભવી શકે. ત્યાર પછી બીજા અગત્યના સમાચાર તરફ આગળ વધીએ તો ચીને ફરી એક વખત ભારત સામે એવી ચાલ ચાલી છે જેની કિંમત માત્ર ભારતને જ નહીં પરંતુ વિશ્વને ચૂકવવી પડશે. આ વખતે ચીન સરહદ પર કોઈ વિવાદ કે શહેર નામ બદલવાની કોઈ સીધી કાર્યવાહી કરી નથી, પરંતુ તેમણે એપલ અને આઈફોન બનાવતી કંપની ફોક્સકોનના 300 એન્જિનિયરો ભારતમાંથી પાછા બોલાવવાનો મોટો ફટકો માર્યો છે. આ એન્જિનિયરો ભારતમાં આઈફોન 17ના ઉત્પાદન અને ટેકનોલોજી ટ્રાન્સફર માટે મહત્ત્વના હતા. આ ઘટનામાં ભારત અને અમેરિકા બંનેને મોટો આંચકો આવ્યો હતો. ત્યાર પછી અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, સરકારે રાષ્ટ્રીય ધોરીમાર્ગના ટોલ ભાવમાં 50% સુધીનો ઘટાડો કર્યો છે, જ્યાં ટનલ, પુલ, ફ્લાયઓવર અથવા એલિવેટેડ રસ્તા જેવા માળખા છે. આ પગલાંથી વાહન ચાલકો મુસાફરી ખર્ચ ઘટાડી શકશે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરના ટોલ પ્લાઝા પર યુઝર ચાર્જ વસૂલવામાં આવે છે, જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ ફી નિયમો 2008 અનુસાર કરવામાં આવે છે. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલય 2008ના નિયમોમાં સુધારો કર્યો છે અને ટોલના ભાવની ગણતરી માટે એક નવી પદ્ધતિ અને ફોર્મ્યુલા સૂચિત કરવામાં આવી છે. ત્યાર પછી અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, ઓપરેશન સિંદૂર પછી ભારતીય સંરક્ષણ ઉત્પાદનોની ચર્ચા સમગ્ર વિશ્વમાં થઈ રહી છે. સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ બ્રહ્મોસ અને ભારતીય સંરક્ષણ પ્રણાલી આકાશ દ્વારા દર્શાવવામાં આવેલી ક્ષમતાઓથી વિશ્વ આશ્ચર્યચકિત રહી ગયું છે. આ પછી ભારત તરફથી મોટા લશ્કરી ડીલની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી.
એવું કહેવામાં આવી રહ્યું છે કે ભારત હવે પાંચમી પેઢીના ફાઇટર જેટ ખરીદવા જોઈએ, પરંતુ ભારતે સ્પષ્ટ કર્યું છે કે તે હાલમાં કોઈ અન્ય દેશ પાસેથી ફાઇટર જેટ ખરીદવાના બદલે પોતાની પાંચમી પેઢીના ફાઇટર જેટ બનાવવાનું ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે.